પાછલો પગ ફસાઈ ગયો તો પાછ આ ઊભી કરો, ઊભી કરો.
મેં તો પગ ઓરા આવ્યા એમ પગ અને ઊભી કરો.
છે ને બરી બની ગઈ છે ને બરી
તું તો હવે ઉઠી ગયું છે ને અત્યારના વાગી ગયા કંઈક.
તો આપણે નવો બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે અને આપણે સ્વાગત છે તમારા નવા બ્લોગમાં. અને ગૌરી હજી બચ્ચા નહીં દિયા, ક્યું કેમ કે ગૌરી બે વાગ્યાની વાત છે, હજી અત્યારના પાંચ વાગ્યા, હજી બચ્ચા નહીં દિયા. થોડી થોડી એમને ટાઢી પીડ છે, એટલે હવે એવું લાગે છે બેઠી છે, કેમ કે બેસતી જ નથી. હવે અત્યારે બેઠી છે તો હવે મને એવું લાગે છે કે હમણાં બચ્ચા દઈ દેગી. તો કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો. અને શું આવે, વાછડી આવીએ કે વાછડો આવે તો રામ જાણે. અને હું તો ગાય આગળથી પરી જ નથી ગઈ, ગાય આગળ ગાય આગળ બેઠી. અહીં ગાય છે ને અહીં બચ્ચા દેવાની કોશિશ કરે છે. અને હજી એમ તો વાર લાગે ને, કેમ કે હા ટાઢી પીડ છે, બીજો કંઈ વાંધો નથી. તો બન્યા રહેજો વિડીયોમાં.
ખાલી ખાલી હેઠું મૂક અહીંયા
ગાયે બચ્ચા દેવામાં બહુ વાર લગાડી. પછી ડૉક્ટર સાહેબ આવ્યા છે ને ડૉક્ટર સાહેબ કે ચેક કરી જોઈએ, પછી ખબર પડે.
એટલે આમ
ડૉક્ટર સાહેબ આવ્યા છે ને બચ્ચાને શું પ્રોબ્લેમ હોય વિડીયોમાં બન્યા રહેજો.
ફીસ પૂછડું પકડ.
આ આને ખાલી ઊંચું પકડ. શું છે પોઝિશન?
શું કીધું તમને? પગના પાછલા પગે ઊંધો
હા, એ મને એવી શંકા પડી એટલે જ મેં તમને ફોન કર્યો ને. મેં તો પગ અવરા આવ્યા એમ, પગ અવરા આવ્યા એમ સમજે તમે આખે?
પાછલો પગ ફસાઈ ગયો તો પાછલો હે
ઊંધું વ્યાજન છે, મતલબ પૂંછડીથી આવે છે.
પૂછડેથી આવે.
હમ
હા, નકર એટલી વાર જ ન લાગે, સેટ બે વાગ્યાની વાત.
ના, હું મેં પાસે જો ને પગ અવરા આવ્યા એટલે તને ફોન કર્યો હું તો, નકર ના કરો.
પગ
કેમ આવડે?
આ રીત ખરી ઉછમે.
ઉછમી વાહેલા પગ હોય એટલે આમ જ ખરી આવે.
આ તો આ ઓલા હોય તો આમ આવે ને એમ, બીજું કઈ નહીં. આગલા પગ હોય તો એમ ખરી ના આવે ને, ખરી નહીં તો બરોબર એમ.
એમ તો બે વાગ્યાની વાત હતી ને, બે વાગ્યાની, અને અત્યારના વાગ્યા સાડા સાત થયા કે.
હા, તો આવી ગયા.
હમ
આમ આમ હેઠળ
એ ઓલું આવે હો, પેટ આવે.
એવું હોય
હા હા, નીચે આવ્યું હો અમિતભાઈ.
અરે આની જવાબદારી કઈ થાય
અરે હે વાછડો હે ને કા?
તો વાસળો જો
હે
નથી દેવો કઈ દી નથી. મારા છોડી ઊભી કરી દે.
સારું. અને આ વાછડો શું કહેવાય, વાછડો જો
તો ભાઈ કીધું હશે.
હે ગાયનું ઊભી કરી દ્યો, ગાયનું મૂકી દ્યો, મૂકી દ્યો, આને લઈ લ્યો હવે.
આ સોળ નાખે.
એ સોડો સોડો હવે.
એને ખાલી ગાયની બાજુ મૂકી દે, કઈ નહીં થાય. નથી પીધેલ પાણી. થોડોક મૂંઝાણો તો હે, આગળ મોટું રહી ગયું.
ગયો ગયો હે.
હમ.
ગયો જ છે. હાલે ઉપડતોય નથી પણ હવે
એમ ના પકડે, પાછલા પગે ઉથમો કરે એમ.
એ આ ઊભી કરો, ઊભી કરો.
અને ઊભી કરો.
બસ, હવે એને ખાલી વાછડા પાસે જવા દે.
બસ બસ, અહીંયા રહેવા દે.
આવ લા,
મસ્ત ગાયને જરાક લાંબી બાંધી ઓલું પકડો છે. એમ એમ નહીં, ઉથમો કરો વાછડાને પાણી સાથે. બે પાછળ પગ ઉપર આવે નીકળી જાય.
આ મૂછ તમે જરીક અધર કરો ને, મારથી થતો નથી. આ
મસ્ત ઉપાડો ને ભાઈ, પી ગયો તો હા, એમ કરો. મસ્ત નહીં રહેવા દે, પગ મને દે.
લે તો થાય ને, આવે જ થાય.
મૂકી દે, આ પકડો વાછડા પગ.
તો
આ પગ પકડો ખાલી, આ પગ પકડો.
પકડો ને તમે.
પાણી નહીં છોડી નાખ, માથામાં ના જાય.
માથા મારે ઉપર થપલી મારે. હા,
હવે જેવું હતું ઓછું મારે તાર મોઢામાં જ કાઢ લે.
એ તો ઉથમો મને ના
ના રે ના, એકદમ
આપણે તો હું હું હવે નીકળી છે પણ
ના ના, કઈ નીકળતું કઈ નથી. એટલે આ કેમ આમ અવાજ કરે?
કપની છે, પી ગયું ફટફટ.
પાણી ફટફટું પી ગયો. અહીં રાખો ને, ગાય પાસે રાખો.
તું તાર રાખીને ગાય પણ મોઢામાં જ કાઢતા.
કઈ છે તો કઈ નહીં.
માથામાં થપલી મારો જરા, જરીક થઈ ગયો પછી આજની
મારે એમ તમારે
તરત ના મારી ભાઈ દેવા સામે
દેવો દેખે
દેવો. મેં તો કીધું ને ભાઈ, હું માથું પકડજો.
વાસણો જ આવવાનો હતો, એ તો ખબર તો હતી.
હમ ત્રણ ત્રણ છે ને ત્યાં શંકા પડતી હતી.
જો ને પગમાં પાણી આવી ગયું. આવું બી ચાલુ છે ને.
હા, આંગળી કાઢી મોરો લ્યો ને.
હમ
મને એમ કે કઈ નહીં જઈ ગયા. તમે અઢી વાગ્યાનો ફોન કર્યો, મેં કે અત્યારે મારે જારી ના આવે, છ ફોન આવી ગયો.
અરે બહુ લેટ કરે.
પણ એમાં એવું હતું, કઈ દેખાતું નતું.
દેખાતો નહીં ભાઈ, વાહલા પગે હોય ને એટલે જરા પી ગયા ફળ ફળ હોય નહીં પડે.
પણ વાયના પગને ખબર ના હોય.
આમ ફરી આવો ને તો માની જ લેવાનું.
પણ એ તો આવી એટલે બરોબર જ ફોન કર્યો મેં તમને.
બોલ પાણી
હવે બસ બરોબર જ પછી તો જવાનું નતું, તમે આવો એટલે પછી શું કરે?
આ એમને આ ઊંચમો હતો એટલે પી ગયો હોય ને કા.
મોટું આગળ હોય ને તો ફટફટ આમ ફ્રૂટ બધું નીકળવાનું નીકળી ગયું હોય, વાસડાની પટ્ટી રોકી રાખ્યું હોય ને પટ્ટીમાં.
હા, ફાઇનલ આપણી ગાય વ્યાઈ ગઈ છે ને ગાયે મસ્ત મજાનો વાછડાનો જન્મ દીધો છે.
મારે વિડીયામાં મેં ઓલે ફેરા હું ત્યારે આવી જોયું વિડીયો મેં શું ખાવું ખાવું ઓલા કાના પાછો ઉપાડી ગયો, મોઢું ઇન્જેક્શનથી ઉપડે પબ્લિક એ બધાને એમ થયું ને ગાંડી પછી વચ્ચે વચ્ચે બેન બોલે આવો પાછું ના ઉપડે, ઇન્જેક્શન ના ઉપડે.
જો વાછડો આવી ગયો છે ને મા દીકરો બે અત્યારે સેફ છે, કઈ વાંધો નથી. અને ગાયે બહુ લેટ કરાવ્યા, આમે લેટ કરાવ્યા ને વ્યાવામાં લેટ કરાવ્યા. એમાં એવું હતું કે મોઢું પૂંછડે વ્યાણું, આ મોઢું આગળ હતું, પેલા ઢાંઢું આવ્યું એટલે એવું કંઈક હતું.
એ વારો નથી મારે તો ના
અને ડૉક્ટર સાહેબ આવ્યા, મસ્ત મજાની ડિલિવરી કરાવી દીધી અને ગાય અને વાછડો બે ઓકે છે.
સારું કરીને મૂકો તો આજે જે આપણે વાસણ કરતા એ
તો બન્યા રહેજો વિડીયામાં.
તો હવાર પડી ગયું આપણે ફાઇનલ આપણી ગૌશાળામાં હવાર હવારમાંથી આવી ગયા. કાલે આપણે મસ્ત મજાની ગાય વૈયાઈ ગઈ હતી, તે પછી અમે કોઈ એવો વિડીયો નહોતો બનાવ્યો, કેમ કે ભીડમાં પડી ગયા હતા. બીજા નંબરમાં ગાય અને કાનુડો આપણે આવ્યો આપણે ઘરે. તો આપણી ગાય છે, ગાયને કંઈ પ્રશ્ન નથી. ગાયને અત્યારે પણ દોઈ લીધી, સવારે સાંજે પણ દોઈ લીધી હતી. અને આપણે ગાયની જર પણ મસ્ત મજાની નવ વાગે પડી ગઈ હતી, એ કંઈ વાંધો નથી, ગાય મસ્ત ચેપશે. પણ અમારા લાલો ઊભો નથી થતો ને, એને જો કેમ દૂધ પાઈએ. જતા હેરકું રાખો મોઢું, જોતા એને પીતાય ના આવડે હો કંઈ, કેમ કે હમ ધરાઈ રહ્યો.
કેવું મોડું થાય.
કેમ કે ગાયને આરખો છે, હજી નાનો વાછડો છે, હજી એને કંઈ ખબર નથી પડતી કેમ ધાવવું, એટલે એ પ્રશ્ન છે. અને ગાયને હા અમારે થોડુંક બચ્ચા દેવામાં લેટ કર્યું હતું, પછી ડૉક્ટર સાહેબ આવ્યા હતા તો એ પણ મસ્ત મજાનું થઈ ગયું, કંઈ વાંધો નથી ગાયને. પણ એમાં એવું હતું કે ગાય એકદમ ઠંડી હતી અને પછી બીજો કંઈ પ્રશ્ન હતો નહીં. પછી અમે રાહ જોતા હતા કે હમણાં આવે હમણાં આવે, પછી થતા થતા સાડા હાથ થઈ ગયા. મેં કીધું હવે આપણે ડૉક્ટર સાહેબને બતાવીએ. તો ડૉક્ટર સાહેબનું કહેવાનું એમ હતું કે વાછરું શું હતું
કઈ નહીં, આગળથી આમ આવવું જોઈએ ને પાછલા પગ આવ્યો એમ.
પાછલે પૈકી જૈનમાં એમ ને લાલો, ઠીક.
હમ હમ.
અમારે છે ને આ ભૂદેવ પાછલા પૈકી જૈનમાં. તો મસ્ત મજાની કોમેન્ટ કરી દો કે આપણે આનું નામ શું રાખવું.
કે આમ આવવો જોઈએ, આમ આવવો જોઈએ, આમ આવવો જોઈએ, બરોબર?
હે હા એ તો હું સમજી ગઈ. હા
એને બદલે આમ આવ્યો.
હા એમ આવ્યો. પછી મળમૂતરને પી ગયો અંદર નહીં ફરફોટો, એને એટલું બધું ખાસ નહીં પણ થોડુંક જ એમ.
હા, ના ના, કઈ પી નથી,
એમને એને ટાઈમ લીધો એ પ્રમાણે કંઈ નહીં, સમજ્યા તમે?
કઈ ના કહેવાય. મલમૂત્ર પી જાય તો મરી જાય, એટલે એ મરી જાય વસીણો એટલે હોય ને,
અને જો કેવો છે જરાક, હે હા આપણે ખબર ના હોય ને, આપણે તો હજી એમ થઈ,
એટલે ઈ જ બીક લાગે, ન કરતા આપણે ડોક્ટરને બોલાવવા ના પડે ને કે આમાં પરપોટો ફૂટી ગયો એ પછી પરપોટો આવી ગયા પછી ત્રણ કલાક થઈ ગઈ હતી.
હા આપણે એમ થઈ વાછરું ને કંઈક. હમ હા ત્રણ કલાક થઈ ગઈ હતી ને પછી.
એની સ્થિતિ રેડી હોય ને તો વાછરડાને અંદર કઈ ના જાય ને તો કઈ ના થાય.
હમ આને ઊભું થતા નથી આવડતું હજી, હજી ઊભો થતા નથી કે જો હવે શીખે છે. કાલનો આવ્યો ભગત પણ ઊભો નથી થયો કા. કેવો છે જરી કમેન્ટ કરજો. અને બીજા નંબરમાં આનું નામ હું રાખું ફટાફટ કોમેન્ટ કરી દો. પછી આપણે કાલે, આજે તમે બધું નામનું કયો ને આપણે કાલે એમનું નામકરણ રાખી દેશું. અને બધાને વાસળીની આશા હતી અને મને એકને જ નથી. મને એવું લાગતું હતું વાછડો આવીએ, કેમ કે ઓલરેડી બે વાછડા હતા એટલે હજી મને શક્યતા હતી કે ત્રીજો વાછડો પણ આપણે ઘરે આવી શકીએ, એવું કંઈ ના હોય. તો ગાયો રાખીએ તો વાછડી વાછડા આવે એ કંઈ જોવાનું ના હોય. અમને તો વાલો લાગે છે વાસળો એક. હા વાલો ના લાગતો હોય ને તો એ આપણે કહીએ કે વાલો લાગે, પણ એવું કંઈ નથી.
હમ એટલે બધા તો એ જ કહેતા હતા ને.
પણ અમને વાસળો વાલો લાગે કે વાસળો અત્યારે માણસને કેમ ના ગમે, કેમ કે એ રખડે ને એટલે એમ થાય કે અર વાસળો ના આવ્યો તો સારું કહેવાય, કેમ કે વાસળી હોય તો રખડો એક નંબરનો વાસડો કેમ છે કા મથરોટી કેમ એમની?
બાથરૂમ બાથરૂમ જોરદાર વાતો. હમ
હે હા, હજી એવડો કચ હે
હજી એવડોક છે ને, એવડોક છે ને, આમ જોઈ લે પરફેક્ટ. આમ આખું ઉટકા મટકા જેવું માથું ને અહીં વચમાં જો ખાલો.
ખાલું નહીં, કેવો મસ્ત.
હા, અને હાવ ટૂંકું મોટું.
હમ મોઢું મુખલી.
હા, અને આ ફોયણા જોઈ લે તો, અને કાન એના મોટા જરીક જરીક વડા કાન.
અમને એમની ડિઝાઇન છે ને, હા મોઢાથી કાન વડાવો.
એ તાટાણ ઓલા દેખાય પછી થઈ જાય બહુ મોટા ફાફડા.
એને માનાય મોટા છે ને ફાફડા, એના બાપના તો કેવાય. આમ જોતા એને આ છે ને આ આખો એમ નહીં, આ કાબરો આખો આવ્યો તો આવો.
બાપને માપે છે બહુ બહુ મોટા ને તે બધો આવો જ કાબરો ક્યાંક ક્યાંક જ. અને બાપ છે ને એના ફોટા હું એમાં અપલોડ કરી દઉં, એના બાપના એના માના બધા આના ભવિષ્યમાં આપણે બરોબર બધો આ છે ને સફેદ જે ટીચર એવો જ ક્યાંક ક્યાંક જ આવું.
હા હમ હા એનો એમને એને
આ લાલ છે, બાકી આ બધું સફેદ જ છે બાપ આખો સફેદ કાબરો કહેવાય એને.
હમ હમ
કાબરામાં લાલ કાબરો હોય, સફેદ કાબરો હોય, અને બાપ સફેદ કાબરો છે.
હમ
અને એનું મથરોટી ને આપણે ગૌ ગૌરીનું માથું ને એનું માથું ને એની ફિટનેસ ને એ બધું બહુ જોરદાર છે.
હમ તો આપણે મસ્ત મજાનો
દૂધે પાંત્રીસો પ્લસ લીટરનો દૂધનો રેકોર્ડ છે એના બાપનો, એ સારો જ કહેવાય.
હમ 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 હમ
અને એટલું જ ગાયું એટલું જ દૂધ વધારે પૂરતું બધું કરતી હોય. આ તો કોક જ ગાયું વધારે દૂધ કરવા વાળી હોય, બાકી બધી એથી ઓછું દૂધ કરવા વાળી જ હોય.
હમ તો મસ્ત મજાની આપણે હવાર થઈ ગઈ છે અને હવારમાંથી આપણે તમને છે ને આપણી ગાયને વાછડોને બતાવી દીધું છે અને ફટોફટ કોમેન્ટ કરી દો આપણે વાછડાનું શું નામ રાખવું, તો તમારા માથે આપણે રાખી દઈએ. અને મસ્ત મજાની કોમેન્ટ કરજો, નામ તો અનોખું જોવું જોઈએ કેમ હે. તો મસ્ત મજાની કોમેન્ટ કરી દો. મને તેમ થાય બાદલ દઉં, માધવ દઉં, ઓલું દઉં, મને એમ થાય હરામણ મહિનો છે તે સીયું દઉં, પણ હા બસ ભગવાનના નામે લઈ લેવા. જો આપણું ફેમિલી નંબર છે ને બધે હારે દોસ્તી કરવા માંડ્યું ધીરે ધીરે, તો બંસી ક્યાં મારે દોસ્તી કરવી. આમ જોતો ઉથમા પગે આવ્યો એટલે ટસકિયા ભાંગીએ ને આ વાસળો. તો જો આપણે જો નાના સા મહેમાન આવ્યા છે, પાછલું નંબર બેન બુચી લઈ લે છે ને બરી બની ગઈ છે ને બરી ખાવી હોય આવી જાવ ને.
એ ખબર નહીં થશે કે આનું કંઈક હોય તો ખરા એનું કંઈક.
આપણે જો મહેમાન બરી ખાવા આવ્યા છે ને આપણા ભગત જો કેમ પણ હા
હવે માયક જોઈ.
માયકે લેશું, આઈફોને લેશું ને પછી આગળ જાશું એ બધું
આઈફોન નું નક્કી થઈ ગયું? કેટલી આઈફોન લેવાની છે? આઠ
આઈફોન નું નક્કી થઈ ગયું, પણ બે ઓલા શું કે એમની
કેમ થયું એ જોયું તમે?
ના, એને જ.
આઈફોન લકી કેમ છે ખબર? પાંચ ઓલા મિલિયન વિડીયો આલી જાય ને ગોપી વાળો ઇન્સ્ટામાં જ તો કાયમ મિલિયન નો હાલે એ વાત.
ના ના હો, કાયમ હાલે ને મિલિયન તો એ એક મિલિયન હાલે તો તો શું સરપ્રાઈઝ આપવાની છે?
તો કે હું મારી રીતે લઈ લે મારે.
ઓલા નારિયેળ, એ નારિયેળ, ઓલા નારિયેળ તોડીને બે દેવાના છે.
મારે નથી પીવા તમારે નારિયેળ, આપણે આઈફોન લેવાનો થાય છે.
એક મિલિયન જાય ને વિડીયો.
તો ફાઇનલ આપણે બરી બનાવી છે ને બરી બેન ખાતો બેન, આ શું છે, પેંડા છે કે શું છે? આને દ્યો તો ખવડાવો.
હાલે.
ખા. શું છે, શું છે, કેવું લાગ્યું? હમ
મસ્ત લાગ્યું છે.
તો આપણે મલક બધા મહેમાન આવ્યા છે, પણ મહેમાનને વીડિયો નથી લેવા, કેમ કે મહેમાન છે ને એમ કે
એમાં કોઈ છે?
ઈ કે ઈ કે અમારે આજે આવવું પણ અમારે એન્ટ્રી કે આંગળી ના દેજો, કે તમારે કે એક લાખ ઈ કે એક લાખ ઈ કે એક લાખ સબસ્ક્રાઈબર થઈ જાય ને તો એમ બધા આવશું ઈ કે.
આગળ અમારે ફેસ રિલીવ નથી કરવાના.
તો આપણે મસ્ત મજાની બરી ખાઈ લઈએ. હાલો તો જો ટેણીયું આપણું હુતું હતું ને હવે ઉઠી ગયું છે ને અત્યારના વાગી ગયા કંઈક ચાર વાગી ગયા હે ને કા? હા, ચાર વાગી ગયા ને ચાર વાગે ઉઠી ગયો છે. અને હવે એની મમ્મા આગળ જવાનો છે ને પછી હે ને પાછો દૂધ પીને પાછો હુઈ જવાનો છે સાંજે. કા સિટીમાં તો વેઠું ઉતરવાનું થતું નથી ની. ટેણીએ ના લો એને મમ્મા આગળ મૂકી આવે, નકર એની મમ્મા ખીજા હે કે બે વાગ્યાને લઈને વહી ગઈ, હજી તે તો નથી રમાડી રમાડી થાયકા નથી રમાય એમ કીધે. કેટલું મસ્ત હોતું જો, મસ્તીનું મજાનું હોતું જો, નીંદર કરે જોતા કેવું હતું. અવાજ ના કરજો ને ઉઠી જાય, ઉઠી જાય, ઉઈ ગયો ઉઈ ગયો. મસ્ત મજાની નીંદર કરે, અવાજ નહીં કરવાનો. તો આપણી ગાય મસ્ત મજાની અત્યારે બધી લગભગ બેઠી છે, એક ગૌરી જ ઊભી છે અને બધા મસ્ત મજાના બેઠા છે ને આપણે કપડાં ધોવા જવાના છે. અને આજનો વિડીયો તમને કેવો લાગ્યો અને આપણું છે ને આપણા વાછડાનું નામકરણ છે તો એનું નામ પણ તમે બધા કહી દેજો. અને બધા મસ્ત મજાના સેફ છે અને સપોર્ટ કરતા રહેજો. અને અમારા વિડીયો તમને પસંદ આવે તો લાઇક શેર કોમેન્ટ કરી દેજો. તો આ વિડીયોને આપણે પૂરો કરીએ અને કાલે નવા બ્લોગમાં પાછા મળશું. પોતપોતાનું ધ્યાન રાખે. જય દ્વારકાધીશ.